પેલા કીધું તો ક્ષેત્રમાં આવે છે, ક્ષેત્રમાં એને મારી પાસે ગયો છે. આજ તો દેખાતો હવા ઉઠ્યા તાર ના દેખાતો નહીં, નજરે પડતો નહીં મારો બેટો. કીધું એટલે ક્ષેત્રમાં આવજે. સોણ બોણ નાખવાનું ક્ષેત્રમાં રોજ વહેલા ઉઠીને. આજ તો મારો બેટો સવારે ઉઠ્યો વહેલા દેખાતો નહીં. મારે ભેગા કરી કરીને મિલવા પડશે હવે. આવા તો સારું ક્ષેત્રમાં. અમારા આ બધું એને વહેલા કીધું તો આવી જાય છે, પણ ગયો છે મારો બેટો. અરે હવારે ઉઠી ઉઠીને આવી જાય વહેલા વહેલા.
શું કરો?
અને શું કહીને આવ્યો તું લે?
આ ધૂળેટી ક્યાં તો
શું
ધૂળેટી આજે?
આ શું અદરાજી મોઢો કહીને આવ્યો તું?
આ ધૂળેટી કે કાકા તો છોકરા કેટલા રમતા હતા બધા. લા ખજૂરના પૈસા તો આલો, છોકરો મને લેવા આવશે કલર રંગવા તમને.
પણ ધુરેટ તારે એકલા ને જાય ગામમાં એમ કહું.
તમ તમે નહીં રમતા?
પણ હવાનું તો શું કીધું, વહેલા ઉઠી ક્ષેત્રમાં જાય છે કોમ કરવાનું.
યાર જોડે આ તો રજા કાકા વાત કરો તમે.
એટલે એમાં આપણે છે ને રજા રોજ તો રોજ તો આવવાનો હોય
તમારે જોવાનું, મારે થોડું કરવાનું હોય, વાત કરો.
તે અમે કરે છે રજા ભાઈ.
હાલો મમ લાયક કોક તમારા ચેડી તો ફરો
શું મમ લાય? પણ મમ તો આગળ હાલવાનું, ચેડી હાલવાનું હોય લ્યા.
ના, ચેડી તો બતાવો આખો તમે. હા સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ રાખવાની લે તાણી.
આ ચેડી ફરી જાઓ, ચેડી ચેડી ઓમ હાથ હાથ ખોલ દો, હાથ તો રાખો.
અલે આ શું કરી?
હેપી ધૂળેટી.
પણ શું હે? અને શું કર્યું?
ધૂળેટી આ તો કલર લગાવે તમારા.
તારે એકલા ગામમાં ધૂળેટી આવી, મારું મોટું છોકરો જેવું વદરા જેવું જેમ કરી મેલ્યું.
વદરા જેવા જ લાગો અમે, તમે ક્યાં લાગો? અમે કલર લાવે બધા.
હવે મને યાર હવે આપણે ગામમાં જ આવ્યો. હવે આ સોન આજનો પડી રાખવાનો. ના ભાકડી વાગી બધવા દે. આ તો અમે ખૂબ રમ્યા લ્યા. ભાકડી વાગી નહીં આવે, ભાકડી વાગી નહીં આવે.
લીલો કલર લાગેલો નહીં કાકા, લીલો કલર નહીં પણ અરે નહીં, અરે અરે નહીં.
હવે તો આજે હાલ મેં જો પણ હવે આ તો ખાલી આ તો શાસ્ત્ર હોય. બસ હવે મને થોડું મન તો મન તો થોડું હાલે હવે. આ તો ખજૂર ખજૂર કોક કરતો હતો
ખજૂર હમણાં છોકરો આવશે એટલે આપણે આવી પડશે ને છોકરો.
એટલે મારે છે ને હાલવાની લે.
તમે હવે મોટા કેવો વાત કરો.
તો ધુરેટ તો આખા ગામમાં આવીએ. બસ બસ કના ઘેર જવા પેલા પેલા તો તું અદરા જેવો થા.
હું થઈને તો આવ્યો યાર.
હું એ જો કર્યો તો તું મને શીખવાડ્યા. કના ઘેર જવા પેલા હવે?
હસમુખભાઈ નહીં
હા, સોનો સોનો જવું પડશે ને કે પાછા હંતાઈ જાય પાણીને.
ના હવે
પેલા બહુ હંતાતા હતા, હવે આજ તો અહીંયા ખબર નહીં હોય કે
પેલા તો સોણથી રમતા કે આવા કલર આવ્યો હવે તમે.
પણ તું આ મને પહેલથી કરે પેલા ઓળખી જાય કે કોઈ ધુરેટ રમવા આવ્યા. હવે શું કરશો?
એટલે કે હું મોઢું ધોવા આવ્યો કુવા પર જાય.
પણ હંતાઈને જાહો કે?
હા અંતન જો ચાલો
હા લે હેડ. પણ વાતા સોન તાર નાખવું પડશે
એ મને હસ્યો થોડો.
હો. ભાઈ તું એમ કી કે ભાઈ મુની નાખો નહીં મળે.
હા
ભત્રીજા કેવા હાથમાં આવી ગયા?
એક મુર્ગા પટ ગયા.
અરે આબુ અમારા હાથી કે ભાઈ તમારે ઘેર જવું છે?
હવે શું ઘેર જવા
તો હેડો તાને અમારા હાથી.
જા મંગલદાસ
એ ચો હશે ક્ષેત્રમાં છે ઘેર હશે?
એ તો ખંતોણા હશે પેલી પોર જીવતર
હોય તો પાછા વાળે આટલા વાળે ગામમાં આવી જ નહીં લાગે.
હા, એ તો એટલે ક્ષેત્રમાં જ
ક્ષેત્રમાં જ જવું પડશે. એ મોઢામાં નખો રે પણ લાગે મસ્ત પાછો, સ્વાદિષ્ટ છે પાછો.
પેલો અંગુર
અંગુર ફ્લેવર હતો મારો બેટો. તો કે આજે જ વાડ કરવાનો ટાઈમ મળ્યો પાછો.
એ જે વાડમાં બેઠા એ પાસે કોઈ ભાડે ના છે ને ઇધર.
તાણે સતીબા નેતા આવજો.
ના ખેંચી લેડો આ ખજૂરના પૈસા
પાંચ નવરા ને ખેંચો ના તો
પકડ્યું. અરે ના મને હાલો
પકડે કોડી લ્યો.
આમ તો સેવા ના થોત પણ હારી
ખેંચો.
જતો
ખોટી ભાગ્યો મત પાછા, ખોટી ભાગી લે તો પછી ખેંચાવડાવો કે બહાર નેતા આવો કે
વાત કહું. ના ના પેલું કર્યું છે મૂક્યું
કોડીઓ મહિલા તો ખાઈ ગયો છે.
લો
મારે એક ભાગ મસ્ત લાગે તો ક્રિસ પિક્ચર જેવો લાગે છે. છે ને માસ્ટર ક્રિસ પિક્ચર નું જેવું. સદુભાઈ નેચે ઉતરી નહીં, આપણે ચડવું પડશે હવે. એ હોટલ તો ખેંચી નેચે તો નહીં આવી રે.
એટલે તમારે રીતે એટલે ફાટી જા.
ના લે, અરે અલે કલર લાગી તો લગાય કે તારી શું કરી
અરે એટલે પણ હવે શું લગાવવું?
બેટી તો રોજ લગાવો.
કાકા કલર મારે
એટલે હવે પછી કોણ ધોવે આવો?
આવા વાડના જેવો કલર થઈ ગયો.
વાળ ને બે એક જ જેવી લાગી.
તારા કાકાને મારે જ મને હાથ પર દે.
હવે પટી ગયો.
હવે મંગળદાસ
હવે તો
આ તો હંતાય તો કોઈ જીવ આ તો કલર કરવા આવે તો આપણે એમ જ પહેરી દઉં.
ભાડા નાકા કલર કરાય ના.
એટલે મંગળદાસ તો
આજ તો કોઈ ઘેર તો રહ્યા જ નહીં લે, બધા ક્ષેત્રમાં એકાશી કોમ ઉઘડ્યું છે.
નાહી ગયા નાહી ગયા નાહી ગયા ભાઈ.
એટલે હારું કે
શું સારું છે?
એટલે હારું કે બધા ક્ષેત્ર મળી જાય ને.
પણ આપણા નાઈ ક્ષેત્ર ક્ષેત્ર ફરવો પડતો આખો દાડી.
મંગળદાસ નું ખેતર આવી ગયું. એ તો એક વખત રેગણો હંતણા હતા
રેગણામાં તો પહોંચો, રેગણી વાવી હતી તો રેગણો મંતણ આવી છે.
ને, રેગણો હતો.
ઓને તો રેગણો ભાળ્યા ને કેમ કે રેગણો શાક ખાવું તો બનાવી દઈએ ઘેર.
ઘણો વધારે ખાવે
મારે એક કુવા આવ્યો જોઈએ પાછા ચોય મોતા બધા તણી બેઠા ના હોય પાછા ચોય.
નાકા હંતાઈ જાય.
તો દેખાતા તો નહીં, તો દેખાતા નહીં ક્ષેત્રમાં લે.
મંગળદાસ તો જ્યાં
જીજે લે
બધાને વાટે આવી લે તો જ્યાં શિરા છે
પત્રો પર નહીં ચડી ગયા.
પત્ર પર તો ના ચડી લે મૂર્ખા. રેગણે એમ ને તો જજે પેલી રેગણે
પેલા એ હંતણા હતા ને રહ્યા.
પોરની જે વાત કરી પોચે રેગણે આવી હતી. આ તો કે પોર રજા રેગણે હંધાણા એટલે પોર ચો રેગણે આવી હતી હોય. એટલે આમ આમ જો એટલે બહાર નીકળશી મથી હશી તો તો જ્યાં છે હવે હું બેહો તમે ખોળો લ્યા. શું હે લ્યા? એટલે કોક હે લ્યા.
બરોબર બરોબર, બહાર લાવ બહાર લાવ બહાર લાવ બહાર લાવ.
હું તો કીધું પોચું પોચું શું લાગ્યું, હું તો આરામ કરવા બેઠો તો રાતો.
ચાલે ખોળે કાઢો તમે તો
ના ના ના
ને પડે ભાઈ ખેતરમાં ઠંડા.
મેં મેઠો લાગે પાછો.
હેપી હોલી.
હું કીધું તાપડે એમ બેહું ને તમે ખોળતા હો.
તો તમે ભાડે ગયા ને એટલે તમે હંતાણા હતા.
પોચું પોચું લાગ્યું ત્રણ પડ્યા.
હવે હજી કોઈક બાકી તો રહી જાય પાછું હજી તો.
કોણ હવે?
બાબા બાકી રહી જાય નહીં લાગી.
હા, રાજુબા તો બહાર જાય ને તો.
એ તો હાથમાં આવે નહીં તમારે.
બહાર જ્યાં હોય એ તો ક્ષેત્રમાં જ્યાં હોય, આપણે શું કામ?
અમે પેલા આયા હતા.
રાજુબાની વાત કરું, થાઈલેન્ડ જાય ને તો.
થાઈલેન્ડ તો શોખ જ્યાં હોય હતા આવી કે નહીં આવી, પણ આપણા હાલ તો જેને ખોળવાને ખોળો.
લેવડો ખોળો.
આ તો દાપડે બેઠા હતા એટલે તમે
તમે મને ભાડે જો તમારે એટલે તો હંતવાણું હતું હું.
હું એમને કોઈક હોય તો ખાઈ જત તમને હમણાં.
એ હું તપાસ કરીને જ હંતવાણો હતો.
ભાવ ભાઈ બાકી રે હવે.
એટલે પેલા કલર બલર કોઈ લાયક ને લાયક ભાઈ?
એટલે આ તૈયાર કરે મેં મેલ્યું તું એ તમારા માટે મેલ્યું તો તમે
હા રે કર,
એટલે કલર જ છે ને પાછો રહ્યો, લઈ લઉં.
મને રહેજો. આ કલર જ છે નહીં સોણ ભેગું કર્યું.
લઈ લો કઈ.
હો હો માથા ઉપાડી લ્યો ગળાના.
એટલે ચા બા નહીં પાછો કોઈના મારે મેં લઈ લો.
અથવા નહીં ઉકાળીને મેલ્યો તમારા માટે. ભાઈ એવો લાગે તમારા માટે મેં મેલ્યું તો મને રંજી નાખ્યો તમે.
ઉપાડ લો તમે. એટલે અમુક ઉપાડો.
ઉકાળો ઉકાળો,
ના તો કાકાને ઉપડાવી શરમ નહીં આવતી તને?
એક માણસ માટે કમતા
ઉપાડવું પડે તો. આ ડેગડું લેવું.
પોણે ઉકાળીને રેડવાનું ઉપર.
આ તો હલે યાર ઉપર.
ઠુમક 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 ઠુમક
ઠમક લાઈન મારો, લાઈન માં
ઠુમક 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 ઠુમક. ઓ કિયો કિયો.
આ ભાળતું તો હે ને
તમે ચમક ચાલે કે આ તો
એટલે આમ કરા હારી વાત.
ભત્રીજાને ઉપડાય તો અંદર મારે ઉપાડવાનું હેડવાનું.
અલા એ
અલ્યા એ પણ આવું તો ના હોય આમ.
ડેગડામાં પાણી આવી ગયું.
દેખડા ઉપાડી લ્યો. આ તો ભગડ કાઢે ઉપડે.
હવે મારા
તું ઉપર આ ઢોળી નો શું કોણ લે?
એ પેલો પાણી લે બગાડી લે.
કોકના માટે લીધો તો કલર તે એ પાછો ઢોળી નાખ્યો.
કોઈ ના.
મફત આયો તો
વીસ વીસ રૂપિયાની પડી હતી ને તેમાં વાળી નુકસાન લાવે એમાં.
આ ઘણો હો તો દેખાય તો દેખાતા તો નહીં ક્ષેત્રમાં તો લ્યા.
એટલે ફુવારા વાળી
એવું જ લાગે ફુવારા મને લાગે આજ વહેલા આજે જ પોણે વારો આવ્યો એમને લાગે મને લાગે. ઘણા દાડે આ હાથમાં આવશે. ખબર નહીં પડતી કે આજ આપણે ઘેર રહો.
પછી ઉતરો.
એ જાય ઢાળમાં સુધી.
મને તો ખબર નથી આ ધૂળેટી આ વાદળા જેવું થાય ને તાણે મને ખબર જ પડી. હવે હેડા કે ઈ તો બાળક દાડો
હા હોય આમ. તો જા.
પેલા રે લે
પેલા એના ફુવારા કઈ વઠા વઠા એમ પાછા.
આ લેવડો મને લે આવી તો પલાળે.
એ ભાવ ભાવ આવ્યો.
એટલે ઉભો રહે, બોલો મત બોલો મત લે આ એ બોલો.
આ લેજો.
ઓય ઓય આપણે
તેમાં તેમાં ઉતરી જાય.
એટલે કે ડુબો પી લેજો.
આ તો ડોવો કર્યો, આ તો પૈસા ઉઘરાણી કરીને.
તો ડુબો ચો પો પાછા.
હા ડોવો પીવાનો તમાર.
મૂકવો ચો હે.
આ ડોવો પીવો
ઓય ઓય લાભાઈ,
થોડા જોરથી બોલજો ને, અવાજ ના આવે.
ઓય લાભાઈ.
લો ડોસી લો.
અલે.
ડુઓ પીવા હેડજો.
આ ડોવા ડોવો પી લો, તમારે ડોવો લાયો.
આ ડુઓ લાયા કે કલર લાયા લે?
અલ્યા આ તો ક્ષેત્ર ક્ષેત્ર ડુઓ પાવા નીકળ્યા વા, ધરમ કરવા.
પણ ડુઓ કે કલર હે? આ ધુરેટીનો.
અલ્યા ધરમ કરવા નીકળ્યા. હાય. આડું રાખવા દે પલાડે હારો.
હા,
આવરા રામ રામ.
આવરા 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 આવરા
આવલા શરબત બરબત કો.
આવરા આવરા.
આવરા.
શું થયું આ? અલ્યા પણ ફુવારો ફુવારો તને.
ચાલો
લાવો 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 લાવો.
પેલો ડુઓ કર્યો કે કલર કર્યો તમે તો?
લાવો લાવો ડુવો લાવો, ડુવો ખાલી
રામ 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 રામ.
ડુવો લાવો, ડુવો ડુવો લાવો તમે ખાલી.
બરાબર છે, બરાબર છે.
લા લગાડી લે, ડુવો લાવો, ડુવો
મોજ મોજ.
ડુવો ડુવો લાવો,
અલ્યા પણ મોજ દેખોનો.
ડુવો લાવો, ડુવો લે.
એ ઓલી એ
હોલી હે, હોલી હે, મા ભાઈ મા હોલી હે, હોલી.
હા મજા આવી ગયો.
આ તો દેવા
હવે હજી એક મુર્ગા બાજી રહી છે એવું લાગતું.
હા,
તમારે ખબર, તમે જો બધા ગણી
રામ રામ રામ. અલ્યા ડોહાને તે
આ ડુવો પીવરાયો વધારે આપણે લાગે એને.
આજ મજા આવી.
હજી પેલા ચીકા ચીકો પર રહી જાય.
ચીકાલાલ બાકી.
ટીકાલાલ
દોયરો યાર.
ચીકોલાલ રહી જાય.
કે કેવાય?
એનો ફોન કરવો પડશે કે બોલાવવા પડશે? હોય હોય તો નહીં આવી.
ના ના, હવે બોલાવ, હવે મજા આવશે.
ભાઈ બોલાવો, ફોન કરજો લે.
ટીકામાં પાણી ભરવાનું
બાય.
બધો તો ખાતો હોય વાળી ભરો લ્યા.
બંદરિયા કहाँ જાય? બંદરિયા
તમને પણ આયા બંદરિયા.
ના તો હેડો.
ચીકાજી
એ આપણે
પાછળ
ઓય લાંબા પડશે ચીકાજી તો.
કઈ ના.
અહીંયા સાપડે તો ઉપર તો કોઈ રંગાવા આવે છે હોય.
એનો વડ હો કે પેલો મોટો
અહીંયા અવાડ જ છે અમે.
એ જસુભા, જસુભા, તમે ઉપર બેસો મારો.
કાકા જોડે મજાક કરે તું લે.
આ કાકા શું ફિટ કરજો.
ના લે, એ પાડવા ગઈ તારે.
ની વાડે ની વાડે.
નહીં નહીં
ભાઈ ચીકા મત જાઓ. આપણે મોટો
આ કાક ને ફિટ કરો.
માટે
ભાઈ ધુળેટી છે આજ તો. આજ તો ધૂળેટી.
સાચી રોલ કર્યો લે.
આવો.
તું તો ઘેર આ ઘેર વાત ઘેર તારી ઘેર વાત છે.
હાલ તો હેડો તમે, અમે તો ઘેર આવશો.
બાબુરાવ કી સ્ટાઇલ હે.
ચાલ આવા ઘેર નહીં આવે તો.
હજી બધાને એક લાલો કે નહીં લેતો.
બોલો બોલો બોલો.
માથામાં ના ગાલી.
એ એ બંડી ના ફાટો લે, બંડી ના.
અરે માથામાં ના એ મોઢા મોઢામાં
એ કહા કલર કરા.
એ એ એ એ લે ભાઈ, લે ભાઈ.
એ વચમાં ના માટી લે.
એ મજા મોઢામાં નતો કોને રહી ગયો.
અલા. હા હા એ એ મોસમ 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 જો થોડા બહાર નહીં નાખશો.
રામ રામ રામ. હવે લાગો અદરા જેવા પાછા.
એવું
હવે રામ સેતુ બોધવા તો ચાલો પાછો. બસ લે એ
મંગાજી તે જા, મંગાજી તે જા, મંગાજી.
અમાય અમાય આ નવરાવો માય તું
બાબુરા ગંત્ર પર વાંચતે.
મોટો મોટો વાગો તો
ઓલા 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 પડ્યું ઓલા ઉપાડી ઓલા
બૂટી છે લે, બૂટી લે.
ઉપાડી ઓલા ઓય ઓય
લે એ એ અલે એ
ઓય ઓય.
આજી ધૂળેટી.
ઘર ઘર.
હા, મોટું તો બાજુ યાર.
એ ઈયન પકડવા દે, કામ કરો. એક જણો વાર મોઢું જોવા તો જો હશે ને હસી રે.
હા હા તમે.
આપણે બે જણા જી ના, બે જણા એક નું ના થાય.
ના એ અલા એક જણો જો કે પછી
હાય હાય લે.
હા લે. હા હા કોઈ જો નકો હોય હોય.
એ આવો, કોઈ નહીં આવો.
એ આવડા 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 આવડા.
આવો આવો. લે ચિયા હિલ્યા.
એ
પાણી લે, પાણી બગાડી લે, પાણી ચાલુ હોય મય.
જસુબા
કોણ લે
હા, કોણ ચિયા હે આ?
જસુબા બોલ્યા હોય. ભાઈ અમે
લે પાણી શું કર બગાડો ભાઈ, પાણી ચાલુ હોય.
પાણી પીવા હતા.
હા, બરોબર બરોબર.
એ પકડો પકડો પકડો.
લે પાણી પાણી ના પાણી.
ધૂળેટી આપણે કોને ખબર નહીં પૂછી શું હોય એમ
આ સાઈડ આવતા રહો કના.
ખબર નહીં હોય
બરાબર છે, કલર મત લગાય, કલર મત લગાય મંગા.
ખબર નહીં કે ધૂળેટી.
પણ પાઇપ છોડ કે
લે એ
હા હા, આ પણવા લઈ જાવ છે આપણે. હે
બસ મંગા જતા ઉભો રે.
બરોબર લે.
શું કર્યું આ?
આરવી હતું શું હતું એટલે વડે કે શું હતું?
હા, શું કર્યું તમે લ્યા?
હા, તમને અડધી હલ્દી હતા, હલ્દી રસમ.
શું કર્યું લે?
ચલો બીજું નહીં.
આ જલ્દી રસમ નથી તમારી?
ના યાર, ઓના બા- પેલા છોકરાને કરી હતી, તાને કરી નહીં.
તારે તમારે કેવું પડે કે અમારે હલ્દી રસમ નહીં યાદ? માટી રસમ ગરમ બાચી
હું માટી રસમ અમારે નવી આવી ખબર હે? હે, માટી રસમ નવી આવી અમારે ખબર?
પકડો જલ્દી. અરે માટી રસમ ભાઈ, હા
અમારે માટી રસમ નવી આવી.
માથમ ના માથમ ના ખાલી
હા,
લે એ આવું તો ના હોય લે આ એ.
માટી રસમ ના બાકી છે.
ઓલી એ
હોલી હે.
એટલે મોદી કાજે શું લે તમે?
એ બસ લે.
હા
પડી તો પડી વળી.
અરે રસમ બાકી છે અમારી.
બધા શું કર્યું તમે?
બધા છે કે ના? નથી
બરાબર તમે બરાબર બધા નવરાય પરેશાન ચડી પર
હા, એટલે બધા ડોહા પટી ગયા છે એટલે અમારો વારો આવ્યો. તો વહેલા નાખો યાર.
લગાડી લે.
હા, હવે પૂંજી નોખો પડી પૂંજી.
ઊંચી તો ના ખાવી.
પછી
એ એ એ મોય જોઈ એ બોય જાય.
એટલે અવાજ કેમ આવતો નહીં? એટલે કોઈ કોઈ બોલતા કેમ નહીં?
ચાનો
અવાજ નહીં આવતો.
સાચી બધા છે, અવાજ આવે.
હેપી હોલી.
એ એ જાઓ જાઓ લે.
કોણમાં ઢાક પડી ગયા લાગે.
અલ્યા
ચડી ફર લે, ચડી ચડી ફર, ચડી ફર લે.
એ જાય પેલા એ જાય.
એટલે આ પોણી કાઢવાનું જ છે લે.
અવાડા પડવાનું જ છે ભાઈ.
શું હતું વળી કે શું હે?
એ આ પોણી એ
બા, તમારા ઘોડે હજી ગયા છો તમે?
ના એ હમણાં
તમે હજી ગયા, તમે હજી ગયા એવું લાગે બા, તમે હજી ગયા.
ગોડે ના ના ના
એવો જો, એવો જો તમે.
લો ઘર દોડા હતા ને લ્યો.
હા, લાવો બર. એટલે હવે રેડી ગયા ભાઈ.
રેડા પડે રેડા ઘર દોડાવી.
લે હડો.
આવા તો ના હોય લે.
કટ કરું.
અને વાત તમારો કોણે તમારું છે પાછું તો તો બગાડો.
વાહ વાહ, બગાડો હો, બગાડી રહ્યા હો તો તાર.
બાસી દે
તો મજા આવી જાય મને નવરામ.
આવન પાસ રાખો. એ છોકરા સાઈડ મારો જાનો.
એ જતા વધારે મત એને વાત વાત છે લે.
કોઈ લાગે ઉપર નહીં.
હતો
વાહ
વાહ ભાઈ વાહ.
જબર. વર્ષે ભાઈ મજા આવી છે. યા ચોટી લે.
ના કાપી નો મારો લે.
તમારો હણ કરી લે.
ના કે રંગ કર્યો.
લે એ એ બધા મત
પગ પગ લે.
અલ્યા ચતુબા, તમે તો શું કહે?
દેખાતું નહીં લે.
દેખાડો બંધ થઈ ગયું.
અલા તું તે નીકળી ગયું મારું.
મારો દેખાડો બંધ થઈ ગયો.
જો આ કાકા મારે જોતો નહીં તો.
હા,
કાકાને બધાના ધોતિયો કાઢી નાખ્યો.
વારી નાવું.
જા નાવા.
ના ના, સોરી સોરી સોરી, હાલ સોરી.
હા, હવે અવાજ આવ્યો લે. શું થયું આટલી વાર?
હા,
પેલા તો ડાક પડ્યા તા એટલે કડાઈ જન તો કોણ
અલ્યા
મજી કાકા મારે છોડાવતો નહીં.
અલ્યા, પાણી બગાડવા તમે કરે કીધું,
હે, તમને તો પૂછ્યું તો લે.
પાણી બગાડવા કરે કીધું. અલ્યા, મને કોઈ સંભળાણું જ નહીં લ્યા. અરે મેં તો કીધું, અલ્યા મેં તો કીધું પેલા ડબલો જવા
હડતાલ હડતાલ.
વાર તો
ગયા, એટલે મેં કીધું ડબલું ભરી જા.
પણ આવડું મોટું તો ડબલું નહીં હોય કે લે.
આ ડોશી પતારી ગોળ ગઈ નાખી યાર.
મુના હુકાડી તાતા ઘેર નહીં જાવ.
પથ્થર તો અમે એને ગોળ જ હોય છે, ચોરસ હોય.
દાદા એ કનું પડી ગયું.
કને બગડી ને કરે
બારે બારે જીજે જીજે વાર
એ મય મય
ધોતી હુકાના તાતા ઘેર નહીં જાવ હો ભાઈ. એક જ એ કાકા સીધું નાલી લે.
એ
વિડીયો ચાલુ તો કોક કાકા વાળી વાત કર કે સાચી વાત કર કે તમે
તમે આ તો ફટફટ
એટલો
લો મંગા કાકા હડો.
પણ આવો પણ લેતો તો આવો લ્યા.
એકલા બધું ઉપાડી
છોડો.
આગળ વજન વધારે લ્યા.
નહીં છોડ
પેલા આવું કર્યો તો સારું તને. ખોટા હેરાન કર્યા બધા.
આપણે વજન ઓછો જ લાગે.
રોટલા હજમ થાય કે
એટલે વડ છે કે નહીં?
તો તો મારે.
એ ઘોડે માં પે ગયો. એ ઉભો કરો ને.
હા હા, એ એ વાસણ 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 વાસણ.
રામ રામ રામ.
હું શું કહું, માટી માટી આના આ પડશે આપણે તો વાડા. ના ના, પેલા જોઈ લખશે કેટલી માટી માટી થાય.
હા હા, ના ચાલશે, વાંધો નહીં. અરે ચાલશે ને, પણ હવે ધોરાઈ જા.
અમારે જીતે જાય તો ભાઈ મજા નહીં આપણે નાવાની. મંગા બોલા
પણ આપણે પાઇપમાં મિલી પાઇપ નહીં બાપ.
અમરેજી નાઈ ગયા ડરી.
ભૂખડ ભેગા છે આવો.
કમ્પ્લીટ આવે ને તમને ફાવી જાય ફાશે.
દેખાય મય.
હવ
હેડો ભાઈ, મોય સુધી આવાજ આવી ગયો.
ચલો હડપ પણ તો હડપ પણ આવે હડો.
હોવાનું
એટલે પેલા એક જણા જાય મોઢું ધોવા જાય એટલે પેલા કે એ કયો હલ્યા, પછી આવીને આપણે બધા આમ તો ચેડથી જ પકડજો.
હાલ ઉભો રે હવે.
હાલ તો આવલ્યા મત લે યાર, ભા સારું છોકરી યાર.
જો તમે બગડજો એટલે કહું.
તમે હેડો તો અમે આજે કોક આવું જ
હા
બબે ડગલા ભરો એટલે આવો દાદા. ના ના, આવી દાદા.
લડો તો.
થોડા પૂરા બંધ કરો, વિડીયો બંધ કરો.
અરે પાણી કાઢે બીજું ભરો.
કાચી કાચી વિડીયો બંધ કરતા.
નો
હા નાઈ નો કરાવો.
હા, હવે પટી ગયું.
ચાલશે.
મેકિંગ માં મૂકી દેવો.
ના રે ચાલશે. બરાબર મારું પાણી ઘટનું હારું પાણી પછી વળી હારો નાનો છે.
આ પાણી પાણી આવે ને પેલું પાઇપ અમે પાણી આવે તો
ડાયરેક્ટ ડાયરેક્ટ પાઇપ થી નાનું છે ભાઈ વારો
પાઇપ ડાયરેક્ટ નહીં પર ધોવું લ્યા.
તો કરો લ્યા.
લ્યા, એર ફિકેશન જેટલું રે લ્યા.
આવું પડે એટલે રેકોર્ડ છે આવું આવું જીતેજી જો
એ જગા ઘેર છે પણ
આવો કાત્યા, એ કાત્યા આવો
ના
બાય ના.
નહીં આવો.
બંધ કર દો.
બંધ કર,
ચાલુ.
બંધ કરી દઈએ.
બંધ કર, બંધ.